તેત્રી ટોપલીઓ જે દાડે વાહના વાળાની માલિપા પુરાઈ હતી ને, એટલે તેત્રી ટોપલીઓને બચાવવા માટે સ્વયં પાટણથી અપિંગી ભુવો ત્રાંબા વડનગર આવ્યો હતો. એટલે રાજા રૂપસિંહને બીજું તો કોઈ ના કીધું, પણ રાજા રૂપસિંહ જે તે પરમાણ મૂક્યું ને કારણ કારણ કાબરો બે બલાડા, કારણ કાબરા બે બલાડા છે ને એ ટોપલે પૂર્યા છે, જોઈ આવ, જા ખોલીને જોઈ આવ. જો મારા અપિંગીની શકત આવે તો કારણ કાબરા બલાડો તો બે પૂર્યા, પણ મારી શકત કારણ કાબરા બે બકરા કાઢે ને તો મારી વાઘરિયા વંશની શકત કાઢ બાપ. જા ત્રાંબા વડનગરની માલિપા શકત એ કારણ કાબડા બે બલાડાને શકત બનાવ્યા છે બાપ, બે બકરા બનાવીને આપ્યા છે. એટલે રાજા રૂપસિંહ બીજું તો કાંઈ ના કીધું, પણ મારા અપિંગી ભુવા તારી શકત હોય તો મારી હાથ હાથ રોણીએ હું ઓઝ્યો છું, હાથ હાથ રોણીએ હું ઓઝ્યો છું, જો તારી શકત હોય કે લે જા, હાથ જારના બાના નવ મહિને નવ દારે તારી હાથે રોણીના હાથ દીકરા થાય એને પૈનાવજે, પૈનાનું વહુ લાવે તો તલિયું તોરણ ને દોતિલ બકરો ભૂલતો નહીં, જો ભૂલી જો ને તો દુનિયાની માલિપા હું શકત ખોવી નાખીશ બાપ. બાપ જા. આમ કરીને જારના દાના હાથ આલે. આ સાંભળજો દેવી પૂજકો, જાજી જગાએ હું નથી ગાતો આવું વસ્તુ, આ તો હોનું છે, જેને હજમ થાય એને થાય. લગન ડોશી હોકરી ખોલ સિવિલમાં અઢાર વર્ષનો દીકરો હજીવન કર્યો, મારી હિરિયા લાસુની નાવડી મેલડીએ તારી જીવન જીવલીની પેઢી મનહર તલાવે એસી ને બે બ્યાસી વર્ષે મેલડીએ લગ્ન કરાયા. કરસણીઓ કંકુરી જે પતિ અને પત્ની હતો ને બે ભઈબુન બનાવનારી ભગવતી મેલડી. સખત હાથ દાન જઈને બેઠીને હાથે રોણીઓને હાથ દીકરા આપ્યા. ત્રાંબા વડનગરની માલિપા છ દીકરા પૈણાયા, પણ એકેય દીકરા પાછળ તલિયું તોરણનો દોતિલ બકરો ના આલ્યો. અને સૌથી જે નાનો દીકરો હતો ને જેનું નામ મલુકચીન ફોજદાર હતું, સૌથી નાનો દીકરો હતો ને એનું નામ મલુકચીન ફોજદાર હતું. અને એના માટે એવી કન્યા ગોતવી હતી ને કે હોનાની મૂર્તિ હામું એ કન્યાની નજર પર હોનાની મૂર્તિ કારી ભસમ થઈ જાય. બાપ ઈ બન્યું એવું, ઈ રાજા રૂપસીને અટુડિયો મટુડિયો ગોર મહારાજ બોલાયા, ચપટી ધાના ચપટી ગોર આપ્યું અને દુનિયાના નગરે નગર ફરો, મારા મલુકચીન ફોજદાર માટે એવી કન્યા ગોતી લાવો હો. ફરતા ફરતા સુંદર નગર, સુંદર રાજાની દીકરી, હાથ પરદા આઠું, માના માથાના અંદર તેલ નાખે, જેનું નામ સુંદર કઠિયારણ હોય મારા બાપ. બાપ મામા સુંદર રાજાની દીકરી સુંદર કઠિયારણ, હાથ પરદા હાથું સુંદર કઠિયારણ માના માથામાં તેલ નાખે. માગું ગયું, પણ સુંદર રાજાની જીદો બહુ જબરી હતી કે દીકરી આલુ ખરી, કોનીઓ કોઈ માનસ ના જોવે, કારી પાંખનો કાગડો ના જોવે, પીળી પાંખનો પોપટ ના જોવે. બાપ એ સુંદર રાજા બોલ્યો કે દીકરી આલુ ખરી, પણ જોનની અંદર કોણિયો મોનો પીળી પાંખનો પોપટ ને કાળો કાગડો ના આવે તો દીકરી આલુ. આમ કરી જાજેરી જાનુ ત્રાંબા વડનગરથી સુંદરનગર આવી. પણ સુંદરનગરની અંદર આવીને એટલે મલુકજી ફોજદારનો જે ભાણિયો હતો ને ઓખે કોણિયો હતો, એ ગાડામાં હંતાયો હતો. ગાડામાં ગરમી લાગી, હેઠો પડતો થયો અને આંખની આડું જેને ઓબાના પત્તા બાંધ્યા હોય. પણ બન્યું એવું, સુંદર રાજા અવણો ફાટ્યો કે ડુઢાનો રાગ કરી બતાવો તો હું મારી દીકરી આલું, લકન ન આલું મારા બાપ. એ આમ કરતા કરતા ગામની માલિપા વાતું થઈ કે સુંદર રાજા અવરો ફાટ્યો. કાનિયો ભણ્યો સુંદર રાજાના દરબારમાં ગયો. એટલે સુંદર રાજાએ વાત કરી કે મારો ડુઢાનો રાગ કરી બતાવો તો દીકરી આલુ, લોકન નો આલુ.
કે રાજન, દુઢાનો રાગ કોઈ દાડો થાય કે ન થાય? તો હા બર, પેલા શરતું અમારી થાય, અમે તમારા હગાવાલા મહેમાનું છે. કે દરિયો છે, દરિયાનું પાણી સુંદર રાજા ખાલી કરી બતાવો ને. કે ખાલી દરિયાનું પાણી ન થાય તો મારા રાજન દુઢાનો રાગ કોઈ દાડો થયો હશે કે ના? તારી ખોટી જીદું મેં દીકરી પૈણાયાલ, તારી ખોટી વાતું રાજમો થઈ રહી છે. દીકરી પૈણાયાલી, દીકરી પૈણાયાલી અને મહેલની માલિક તુલસી કેરે મીંડોર છોડી દીધું. મારી શકતનું વેણ ગયુંનું વચન ગયા. એટલે શકત સ્વયં વિચાર્યું કે સુંદર કઠિયારણ જીલણ ઝીલવા માટે અઘોર જંગલમાં આવે, બીજું તો કોઈ નહીં. પણ એને શકતે રમત કરી કે મારો મેલ ઉતારીને ગોદડીઓ મતવાલો બાવો બનાવું મારા બાપ. બન્યું એવું, ગોદરીઓ મતવાલો બાવો બનાવ્યો અને બાવાને શકત કોણ મેં ફૂંક મારી, બીજું તો કાંઈ કરતો નહીં હો ગોદરિયા, પણ સુંદર કઠિયારણ ઉપર મેલી વિદ્યાના પાઠ બનજે. એને કાબરી કૂતરી બનાવી બગલ મેં ઘાલી, સાત ખારણ સાત મેઠા પારાવ, પછી એની પાછળ જે પણ આવશે ને એને અઘોર જંગલની માલિપા પથ્થરના પારિયા બનાવતા મને આવડે છે મારા બાપ. બાપ બન્યું એવું, સુંદર કઠિયારને કાબરી કૂતરી બનાવીને લઈ ગયો અઘોર જંગલની માલિપા, સાત ખારા સાત મેઠા પાર લઈ ગયો. આવું માલન રાણી જોઈ રહી. ફૌજની વેળા થઈ, હાથે દીકરા આઠમો રાજા શિકાર રમીને પોતાના મહેલે ત્રાંબા વડનગર આયા, પોતપોતાના ઓયડે જ્યાં. છ દીકરોને પોતપોતાના પત્નીના હાથનું પાણી મળ્યું. રાજા સુંદરને માલન રાણીના હાથનું પાણી મળ્યું, પણ એક ઓયડાની માલિપા મલુકચીન ફોજદાર એની સુંદર કઠિયારની વાટ જોવે. મારા બા, માં માં માં, મારી ઘરવાળી ક્યાં છે? મારી સુંદર કઠિયારણ ક્યાં છે? એટલે માલન રાણીએ કીધું કે દીકરા, અઘોરી પંથકનો એક બાવો આવ્યો, કાબરી કૂતરી બનાવી અને લઈ ગયો છે, અને એની પાછળ જાઓ તો પથ્થરના પારિયા બનાવવાનું કહીને ગયો છે. આવું કાને કાન મારો રાજા રૂપસિંહ સાંભળી ગયો. હાથે દીકરા ઘોડા ઉપાથે પલન લાગી અઘોર પંથકની માલિપા હાલી નીકળ્યા. પણ રાજા રૂપસિંહ જે ઘોડા માથે પલન લાગી ઘોડો હાંકવાની તૈયારી હતી, માલન રાણીએ ઘોડાનો પટ્ટો પકડ્યો.
માલન રાણીએ ઘોડાનો પટ્ટો પકડ્યો. માલન રાણી કે મારા રાજન તમે જાઓ તો આ રાજગદીએ કોણ બેસશે? કે માલન ઘોડાનો પટ્ટો છોડી દે, મારે વહુને ખોરવા જવી છે, ગોતવા જવી છે. માલન રાણી માનતી નહીં, પણ રાજા રૂપસિંહના હાથમાં જે કોરોયો ઘોડાને મારવાનો હોસ ને, એ કોરોયો માલન રાણીના ડીલ ઉપર મારે અને માલન રાણીના હાથમાંથી ઘોડાનો પટ્ટો તો છૂટી જાસ. અઘોર પંથકની માલિપા નવને પથ્થરના પારિયા બનાવે, એ આઠને પથ્થરના પારિયા બનાવે. પણ બન્યું એવું, જે રાજાએ ઘોડાને મારવાનો કોરોયો માલન રાણીને માર્યો હતો ને, એ નવ મહિનાના નવ દારે મારી શકતની દયાથી માલન રાણીના પેટે કોરોયો ધાવણો થયો. મારા બાપ બાપ એ શકતની દયાથી કોરોયો ધાવણો થયો. પેલા આઠ તો જાય એને પથ્થરના પારિયા બનાયા, પણ આંગરી કોરોયો રાતે વધે એટલો દિવસે વધે, એમ કરતા કરતા પંદર એક હોલ વરનો કોરોયો બન્યો. એટલે સખતે સ્વયં વિચાર્યું કે આ કોરૈયાની જો આંખે નહીં ઉઘડું તો મને નહીં ઓળખે. લાવ સિત્તેર વરની ડોહલી બની, માથે પાણીનું બેડું મેક્યું અને આમ કરીને કોડૈયાએ ગિલોલની માલિપા ઢેપું મૂકી અને સખતનું માટલું ફોડ્યું. એટલે સખત આમ કરીને અવરું ખરી અને બોલી હોય, તારી માએ કોણ છે, તારો બાપે કોણ છે? બાપ તારી માએ કોણ છે ને તારો બાપે કોણ છે, જા ના બાપના. એટલે કોરૈયાને માથું મેનાનો ઘા વાગ્યો, માથું મેનાનો ઘા વાગ્યો. એ કોરૈયો રિહાઈ તૂટમૂટ ખાટલી મેં ઘોડાની ઘોડ મેં જઈ અને હંતાઈ ગયો. ગામે ગામના ત્રાંબા વડનગરના સિપાહીઓ ખોરતા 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 કોરોયો મળે નહીં. પણ હવારના પોરની માલિપા ઘોડાની સફાઈ કરનારી ઘોડાની સફાઈ કરવા આવી. એટલે એ સફાઈ વારીએ માલન રાણી કીધું કે તમારો કોરોયો ક્યાંય નહીં ગયો. ક્યાં? ઘોડાની ખોણ મેં છે તૂટમૂટ ખાટલીમાં બેઠો.
બત્રી જાતના ભોજન લઈ મારા કોરૈયા કને આવી હો કે મારા રાજન, એ મારા કોરૈયા, તને આંગળી કરી હોય ને એનું બવડું ઉતારી લઉં, તને આંખ કરીને એનું ધડથી માથું અલગ કરી નાખું. બોલ, તને હું દુઃખ છે? કે માં, હું જે કહીશ એના તું સાચા સાચા જવાબ દઈશ એટલું મને વચન દઈ દે. બોલ બોલ મારા રાજન બોલ, બીજું તો કોઈ નહીં. મારો બાપ કોણ છે, મારું પરિવાર ક્યાં છે? બાપ, મારો બાપ કોણ છે, મારી માં, મારું પરિવાર ક્યાં છે એટલું મને કહી દે. એટલે માલન રાની મુજાઈ કે આને કીને આ વાત બતાવી, જો આઈ જાહે તો પેલો ગોદરીઓ બાવો મારી નાખશે ને મારી ગાદી ઉપર કોણ બેસશે? બીજું તો કાંઈ નહીં. એ કોરૈયાને વાત કરી કે કોરૈયા, તારી બજાય એને કાબરી કૂતરી બનાવીને લઈ ગયો, તારા હાથ ભયું તારો બાપ રાજા રૂપસિંહ એ જ્યાં પથ્થરના પારિયા બનાયા છે. કે માં, મારે મારું પરિવાર ખોરવા જવું છે, આ ઘોડાની ઘોડ મેં મને કોઈ એવી ઘોડી હોય બતાવ. બધી ઘોડીઓ માથે હાથ મૂક્યા, ઘોડીઓ હેટી બેહવા મળી, જેને કહેવાય ડુબરી ઘોડીઓ. ઘોડીઓ માથે હાથ મૂક્યા, કોરોયો હાથ મૂકે ને ઘોડીઓ હેટી બેસી જાય. એટલે કોરોયો બોલે કે માં, આમેથી એકય ઘોડીઓ મારા કામમાં નહીં આવી, એવી ઘોડી બતાવ. કે દીકરા હાબર, હાથમાં પતારની નીચે મારી કારુડી હે માં, આકાશની માલી પાઉડતી હોય. જો દીકરા, હાથમાં પતારની નીચે મારી ઘોડી છે કારુડી હેમાર, એના પગે હવા હવા મનના પતરા મારેલા છે. અને જો એ પતારમાંથી ઉડતી ઉડતી આવે ને હોનાની થાળી મેં ચાર પગ મેકન જો તું એના માથે પલન લાખી અને જો સવારી કરી લે, દુનિયાની માલી બાપ દુનિયાની માલિપા ફરાઈને લાવશે. આ મારું માલન રાણીનું કહેવું છે. પણ સવારી કરી લે તો, પણ જેને જેના બાપની દેવી હમરી હોય, એક વખત કાકો મટી જાય, મામો મટી જાય, મુહાર મટી જાય, ગામ મટી જાય, વસ્તી મટી જાય. એટલે છે ને આ રાજા રૂપસિંહનું પરિવાર એના બાપની દેવીને સમરે. આ કોરોયો એના બાપની દેવીને સમરે. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી ગડપાવાની દેવી, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા બાપની દેવી ઓશિયારો. બાપ ક્યાં ગઈ મારા બાપની દેવી? જો દુખિયાના રાગ ના સાંભળી ના આવે તો આકાશવની ચકલી બનીને ભગવતી કારુડી આવી કે દીકરા ચિંતા ના કર મારા કોરયા, જો આકાશની માલિપા ઉડીને ચાર પગ છે તો હોનાની થાળીમાં મેકે અને હોનાની થાળી મેકે જો પલન લાખીને તને જો સવારી ના કરાવું અને દુનિયાની સવારી કરી જો જીતાડી ના લાવું તો હું ગળ પાવાની કારુડી મરી જઉં બા. હું સવારી કરી લો બાપ જા. અને આમ કરીને હવારના પોરની માલિપા આકાશની ઉડતી ઉડતી કારુડી એમાર હોનાની થાળી મેં ચાર પગ મેં ગયા હોય, ઉપર પલન લાખ્યું હોય, કોરાયા સવારી કરી હોય, ઉડતું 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 સાત ખારણ સાત મેઠા પાર અઘોર જંગલની માલિપા હીરિયો કંદઈનો વેપાર કરે. હીરિયો કંદઈનો વેપાર કરે. હીરિયો કંદઈનો વેપાર કરે ને એંગરી આઈને કારુડી હેમાર ઉતાર કે જાય મારા મારા કોરૈયા આ હીરિયા કંદોઈના ઓગને રેજે અને ભગવતી તને બધું મળી જાય એંગરી. આ સાંભળજો હો, ઈ કોરૈયો માળા તોડી એક મોતી આપે ને હિરિયાના કને રે, પણ હાજનો સમય થયો, આહુ આહુ કરતો ગોદરીયો મતવાલો બાવો હવામાન હુકડું હવામાન ચવીનું લેવાયા ગોદરીયો હવામાન હુકડું લેવા બાપ બાપ હવામાન હુકડું લેવા માટે આ ગોદરિયું આવે કે હવામાન હુકડું, હવામાન ચવેનું તૈયાર કર. ગામે ગામ ઉગડાઈને આવે રૂપિયા. હવામાન હુકડું હવામાન ચવેનું લઈ અને પોતાની ઝૂંપડીએ જાય. અને એગરી દ્રષ્ટિ અલગ હતું. કેમ કે સુંદર કઠિયારાનું ભોળું છે ને શેખે લબરાયેલું હતું ને ધર છે ને એ ચૂલામાં રમતું હતું સાહેબ. એ બાવા આવે એ ધડને ઉતારે અને ભોળું ઉતારીને તાપલી મારી સુંદર કઠિયારાને હજીવન કરે. ખાવું હોય તો ખાઈ લે, એ ગુરુની રાની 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 રાની, ખાવું હોય તો ખાઈ લે, લગન ધાબરા લેકે સો જાય. આવા ખોટા કામ કરે. આમ કરતા કરતા એ કોરોએ એના પાછળ નજર લાખી પોતાની ઝૂંપડી આવ્યો તો હો. ઉપર ચડીના બધા દ્રશ્ય જોયા. હવારનો પ્રભાતનો પોર ઉગ્યો, શેખે લબરાઈ ભોળું ધર રમતું કરી દીધું બાપ. અને એ ગોદરિયો અઘોર જંગલની માલિપા ઉગરાવા જતો રહ્યો. પણ કોરોયો એ ઝૂંપડીની અંદર ઉતર્યો, ધર લીધું અને ધરને માથું ભેડું કરી હજીવન કરી સુંદર કઠિયારણ ઊભી થાય. એટલે સુંદર કઠિયારણ કે કે કોણ છો રાજન? કે ભાભી હું તમારો દેર છું. આ વાત બધી અત્યારે નહીં કરવી, પણ હાજની વેળાએ પાછો જો કદાચ ગોદરિયું આવે ને તો ખાલી એટલું કહેજો, એનો જીવ કીમે છે, એનો જીવ કીમે છે. ભાભી આટલું કહેજો કે હાજની વેળાએ પાછો આવે ને ખાલી એટલું પૂછજો કે એ ગોદરિયા મતવાલા બાવાનો જીવ કીમે છે. હાજનો સમય થયો, બાવલિયો આવ્યો, સુંદરને ઊભી કરી. સુંદરે ખાવાની ના પાડી કે હે બાવા, એ ગુરુજી, તું મારા જીવનના અંદર આટલા ખોટા કામ કર્યા, મેં કઈ કીધું ન, તો હું એટલું કહું કે આજ મને ઈચ્છા થઈ કે તમારો જીવ કીમે છે. એ ગોદરિયો બોલ્યો હો, અહીંથી હજારો કૌંસ મીટર જમુંદર બાવો છે, એગ્રી અલબલિયા નામનો પોપટ છે. અલબિયા પોપટ મેં આ સુંદર કઠિયારાને કીધું કે અહીંથી પાંચ કૌશ મીટર મારેથી મોટો મારો ગુરુ રહેશે, એના જોડે મારો જીવ છે અને મારો જીવ અલબલિયા પોપટમય છે. હવે જા. આમ કરીને વાર્તા પતી થઈ. બીજો ખબરનો પોરું ગયો એટલે કોરૈયાને વાત જાન બની. પણ દેર એ જશો તો પાછા જીવતા નહીં આવો. કેમ કે વાટની માલિપા કેટલી ચૂડેલો, કેટલી ડાકોનો, કેટલી મેલી વિદ્યાઓ છે. અને એ એ જમુંદર બાવાની આંખ ઉઘડે તો સામે કારા માથાનો માનવી હોય ને તો બરીને ભસ્મ થઈ જાય, એવી એની વિદ્યા છે. પાંચ મિનિટ ભાઈ, આખી વાર્તા ઉડી જાય તમારા કારણ. ઈ કારુડી હેમર માથે સવારી કરી, ચૂરેલોને રહી દેતો જ્યો, મેલડીઓનો દારૂ દેતો જ્યો, ડકણીઓને બકરા દેતો જ્યો, એમ કરતા કરતા શેઠ પોકી ગયો હો. એના બાલ પાસા કરતા કરતા એ કોરૈયાને હવા ત્રણ વરસ થયા હતા ભાઈ. એના જે બાલની જઠા હતી ને જઠા, એને આમ પસાર કરતા કરતા હવા ત્રણ વરસ થયા હતા. ત્યારે બાવાની નાકની દોડીએ પોક્યો હતો. બાવાની આંખ ઉગડી, બાવો અઘોર બોલે, કાલ એને આયા બચ્ચા કે ગુરુજી ગોદરસિંહ મતવાલા બાબા ઇસકા જીવ કિસમે હે દિખા દો. કે એના માટે મારી જોડે શરતું મારવી પડે. કઈ શરતું? ચલો પીવી પડે, ચલો પીવી પડે. બાપ જેટલી હું ચલમોના પિયાલા લઉં ને એટલા કોરિયા તારે લેવા પડે તો હું બતાવું. આમ કરીને બાવે ચલમ ચરાઈ, એક બાજુ મારો કોરોયો સરાવે. એમ કરતા કરતા એક ચલમ, બે ચલમ, ત્રણ ચલમ, ચોથી ચલમ તો બાવાનું પિલ્લું વરી ગયું. એટલે તો પેલા રાજાવાનું પિલ્લું વરી ગયું છે. વાઘરી ના બોલો, ના બોલો, પેલા રાજાવાનું પિલ્લું વરી ગયું, પણ વાઘરીઓનું પિલ્લું વારવા માટે તો ફેર જન્મ લેવો પડે બાપ, ફેર જન્મ લેવો પડે બાપ. એવી એ બાબા કને કોરોયો જીતી ગયો સ્વયં મારી ભગવતી કારુડી ના કહેવાથી હો. આ સાંભળજો. એટલે બાબો બોલ્યો કે જા બચ્ચા, આ પેપરીનું પોદું હતું, પેપરીનું થર હતું કાકા, પેપરીનું થર હતું. આમ કહીને ઓગરી કરી, પોદે પોદે અલબલિયા પોપટ બનાયા, પોદે પોદે બાપ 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 પેપરીના પોદે પોદે પેંજરા બનાવીને પેંજરામાં હલબલિયા પોપટ બનાવી જા ગોતી લે. આ તો કારુડી હેમાર આવી ઉડતી હતી કે દીકરા ચિંતા ના કરીશ, મારી સવારી કઈ લે ને જ્યાં હું કહું ને એ પેંજરું લઈ લે. જો કદાચ ગોદરિયા મતવાલા બાવાના જીવનું જો પેંજરું ના પાઉં તો આ જગતમાં મને કારુડી હેમાર કોણ કે બાપ, કોણ કે બાપ. માયા માયા લાગી દેવી રમવાય આવો, માયા માયા લાગી. આમ કરીને કારુડીએ બતાવ્યું કે આ પેંજરું ઉઠાઈ લે, એમ બાવાનો જીવ છે, હાલ લઈ લે ગોરપંથકમાં. જેની ભેડું મારી કારુડી હોય ને જેની ભેરું જેનો જન્મ દેનામાં મારી શકતનો હાથ હોય એનો વાળ વાંકો કોણ કરીએ કે બાપ. આ આમ કરી પેંજરું લઈને અઘોર પંથકમાં આવ્યો એટલે જેમ છે ને પોપટની પાંખ મચરે ને એમ પેલા ગોદરિયાનો હાથ મચરાય. ગોદરિયા મારા પરિવારને આઠને પથ્થરના પારિયામાંથી મુક્ત કર. આઠને પથ્થરના પારિયામાંથી મનુષ્ય બનાયા. ઘોડા લઈ જેની હાથ હાથ ભરી દાઢી, હાથ હાથ ભરી જેની દાઢી થઈ ગયો ને ઘોડા લઈને તરબદલ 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 કરતા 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 ત્રાંબા વડનગર પહોંચ્યા. અને એક બાજુ કારુડી હેમાર માથે સુંદર કઠિયારને બેહાડી આકાશમાં ઉડ્યો, પોપટની ગરદન મચરી અને ગોદરિયા મતબાલુનું એકરી મરણ કર્યું. ઉડતો ઉડતો ત્રાંબા વડનગર આવ્યો. એટલે ત્રાંબા વડનગર આવ્યો ને એટલે રાજા રૂપસિંહને આ કોરોયો ગલે પરવા છે કે આવો બાપુ. એટલે રાજા રૂપસિંહ બોલે છે કે તું કોણ છે રાજન? મારા હાથ દીકરા હતા એ તો મારી હાથ મારી પાછળ આયા હતા, તું કોણ છે? એટલે માલન રાણીએ કીધું કે જે દાડે ઘોડાનો પટ્ટો પકડ્યો ને કોરોયો માર્યો હતો ને, આ કોરોયો તમારો દીકરો, નકા હું ના માનું. એ વખતે પરીક્ષા થઈ હતી બાપ.
જેમ સીતામાની પરીક્ષા થઈ હતી ને, રામ તો સીતાની પરીક્ષા લેવા માટે તૈયાર નતો, પણ ગામની વાત સાંભળીને સીતાની પરીક્ષા લેવા માટે તૈયાર થયો હતો. એમ આ માલન રાણીને કોરૈયાની પરીક્ષા દેવી પડી હતી કે ઉકળતું કળાયું હોય ને કળાયાની માલિપા જો બેહીન તમે નહીં અને સ્નાન કરીને જો તમે બહાર આવો ને જો ચામડીએ દાગ ના લાગે તો તમારા મેલ મેં તમારા મનમાં પાપ ના હોય. ભગવતી જેના મનની માલિપા ખોટ ના હોય એની સોંપડીએ દાગ લાગવા દે? ન લાગવા દે. બે જીતીના આયા કોરાયણ બાથે પડી જો મારો દીકરો આઠમો એમ કે મેઘલી રાત પડી, આકાશની માલિપા ચાંદરીઓ ભેરી થઈ. રાતની વેળાએ સપનું આવ્યું, સપના મેં અપિંગીની શકત આવી. શકત બોલી, દુનિયાની નગરી ફેરાઈ હોય ને સગતે ફેરાઈ. રાજા રાજા રાજા, હું અપિંગીની, હું વાઘરિયા વંશની શકત બોલું. રાજન જાગ, રાજા રૂપસી, આ જેટલી થેરી આમ ફરાઈ ને એ મેં શકતે ફરાઈ છે. હાથ દીકરાના તલિયું તોરણ ને દોતિલ તો નહીં આલ્યા, પણ આઠમો જે કોરોએ આલ્યો ને એના લગ્ન કરે ને તો તલિયું તોરણ ને દોતિલ બકરો આલજે, લગ્ન દુનિયાની માલિપા ખોવી લાગી બાપ.